બધાને જય માતાજી, જય માં મોંગલ. ને તારું હું આદરી આવેલી છો હાજુની મારી બેનપણીનું ઓલે, કબુબેનની ઓલે, પરેશભાઈ ને જનકભાઈ મેકી ગયા હતા. ને અહીંયા મસ્ત વાડી ને એવું છે, આંબા ને એવું બધું છે. આ બાજુ માંડવી ને એવું છે બધું. કબુબેન ને જયા પાર્વતી વરસ છે તે તૈયાર થાય છે. ભાભી તૈયાર કરી દેવો.
આજ અમારું વ્રત છે તો ત્યાર તો થવું પડે ને.
હમ થોડોક મેકઅપ કરી લીધો, થોડોક જાજો નહીં, થોડોક કર્યો. બેન તૈયાર થઈ ગયા ને કેવાના ફોટા પાડતા હતા, લાડ બધા ફોટા પાડ્યા.
ફોટા તો પાડવા પડે કે નહીં? તમારો મોબાઈલ જ હતો કે નહીં?
હમ તે ફોટા પાડી.
મસ્ત આવે ફોટા એટલે પછી પાડી લીધા. આ સુબેને અમારે ચાર થઈ ગયા છો.
તમને લાગે હું તૈયાર છીએ એમ? માથું ઓળાવી લીધું ને બેન આવે એક્ટિવા લઈને ને તેમાં તઈની બેન જવાનું છે પૂજા કરવા.
આજ તમને અમારા ગામનું મંદિર ને બતાવી દઉં. હાલો
અહીંયા અમારે થોડે થોડાક રસ્તા ખરાબ છે કે તેમ બે બેન આવી આવ્યો ને આ બેન છે કે એક્ટિવા લઈને નહીં આવ્યા. હવે તઈની બેન જાય.
બાય, જોઈજો મારા વિમાન નથી હજી, બરોબર ને?
વિમાન વિમાન ન હોય તઈની બેન હવે જાય ગામમાં. મંદિરે પોગી ગયા, બધા પૂજા ને એવું કરે છે ને અમારી બેન બેન પૂજા ને એવું કરે છે તારે.
વારો આવે એટલે પૂંજી લઈએ ને.
હા,
વિષ્ણવે નમઃ. વિશ્વજ્ઞાપદમાનસ્ય.
કબુ બેને પૂજા કરી લીધી ને જયા પાર્વતીની પૂજા હતી, શિવ મંદિરે પૂજા કરવા આવેલા હતા. ને મારે જયા પાર્વતી પૂરી થઈ ગઈ ને એક વર્ષ એ ઉજવવાનું બાકી છે, એ હાહરાન ઓલે જઈને ઉજવવાનું હોય.
આવતા વર્ષે ઉજવી નાખવાનું. ચાલો આપણે
હવે જાય કબુબેનની ઘેરે. અત્યારે ઘેરે પહોંચી ગયા ને જમવા બેસી ગયા. જમવામાં ગવારનું શાક છે ને છાશ, એમ બે બેનું જમીએ છે ને કબુબેન ફરાળ કરે ને માસી ચા પીવે છે.
ફરાળ કરું છું અટાણે અટાણે. હરમાતા ને હો તમે.
કોણ હરમાય? બપોરે જમીને હુઈ ગયા હતા ઘડી ને અત્યારે સાંજના ટાઢા પોરના ચાર વાગી ગયા ને અત્યારે મઠમાં જઈ.
આપણે હવે મઠમાં દરિયાની દર્શન કરવાના જાય. પેલા ઋષલિન ઘેર જઈશું.
આ બેન ઘેર જવાનું છે, જે મઠમાં જાહું દર્શન કરવા. એને એક્ટિવા લે છે. ઋષિતા બેન ઘેર પોગી ગયા ને અહીં છે કે થોડોક તૈયાર થાય છે, મેકઅપ કરે કબુ બેન. આ બાજુ જરીક જવો કે બેન
એકચ્યુઅલી ડિસ્ટર્બ કરો, હું બીજી થાઉં છું, બીજી છું.
બીજી છે, મેકઅપ કરવા બીજી છે.
મેકઅપ કઈ નથી કર્યો બાપા. તમે કેટલો કર્યો?
તઈની બેન અહીંયા થોડો થોડો કર્યો નાજીન છે કે દર્શન કરવા જવાનું છે ને થોડાક ફોટા પાડવાના છે કે એટલે થોડોક મેકઅપ કરી લીધો
ઓન the way અમે લોકો થઈ રહ્યા છીએ આદરી બીચ. અમાર લોકોની સવારી. અમારા ડ્રાઈવર સાહેબ, હાલો ડ્રાઈવર ભાઈ, ફટાફટ. નહીં આસુ બને બસ.
છે મારા પાસે.
આપણા સંસ્કારી દીદી કેવા છે?
અમે અમે મઠે પહોંચી ગયા ને હવે દર્શન ને કરી લઈએ. મહાકાળી માના દર્શન કરી લીધા, પછી નીચે આવ્યા દર્શન કરવા. કબુબેન કે અહીંયા કે કે માં
આ નીલકંઠ મહાદેવ છે. આ છે શિવ અને શક્તિનું મંદિર. આ છે પુરુષોત્તમરાયજીનું મંદિર. આ છે રત્નેશ્વર મહાદેવ, જે તમારે ત્યાં છે ને એ જ મહાદેવ.
હા, તને અત્યારે અમે જાય છે ગંગાજળ કુંડે દર્શન કરવા. કબૂબેન, આનું શું વિશેષતા છે?
આ ગંગાજળ કુંડની એ વિશેષતા છે કે અહીંયા ગંગાજી કુંડ સાક્ષાત વર્ષો પહેલા પ્રાચીન કાળમાં પ્રસન્ન થયા હતા. અહીંયા આ કુંડની એ વિશેષતા છે, મહત્વ પણ એ છે. ગાઈસ, તમે લોકો જોઈ શકો છો, સાક્ષાત મહાદેવના દર્શન થઈ રહ્યા છે અમને. નસીબદારને જ થાય.
કાં જોવા મળી ગયું? હા કબૂબેન,
હા, અચાનક જ.
હા જુઓ તમે, ભાગશાળી હોય એને જોવા મળે.
ભાગશાળી હોય ને એને ટચ કરી શકે.
મહાદેવને ગંગાજળ ચડાવી કેદી પાછા અહીંયા આવશું.
હા,
મહાદેવને ગંગાજળ અર્પણ કરી લીધું ને હવે છે કે અહીંયા મને અચાનક કંઈક નવીન જોવા મળ્યું એ.
આનું એ મહત્વ છે આશુબેન કે અહીંયાથી ને અહીંયા આવી જશે જ.
હમ
અહીંયાથી ને આ જે દેખાય છે ને રસ્તો, એ અહીંયાથી ને પેલાના સમયમાં છે ને ડાયરેક્ટ આ સીધો રસ્તો દ્વારકા નીકળે.
હમ
બધા લોકો છે ને જે બાવા સાધુ, બધા માણસો બધા અહીંથી ડાયરેક્ટ હાલી આમાં અંદર ગુફામાં ને ગુફામાં અને ડાયરેક્ટ આપણી ભાષામાં કહીએ તો દ્વારકા જ નીકળે છે ત્યાંથી.
હમ સાચી વાત છે. અંકુર દર્શન કરવા આવ્યા ને અહીંયા અલગ જ છે જોવા મળે એમ જોવો છે ને. હા બોલ
હવે હું તમને એક રહસ્યમય જગ્યા બતાવું, આવી જાઓ. તમે લોકો તમે લોકો જોઈ શકો છો, આ સ્નાન કુંડ છે અમારો.
કબૂબેન છે ને રહસ્યમય જગા નવીન નવીન આમ બધું
એક્ટિંગ થોડીક વધી ગઈ છે આજે.
તે એક્ટિંગ મસ્ત કરે કબૂબેન.
હાય છે ને, હાય છે ને, હાય છે ને.
હા છે ને, તમારે એક ચેનલ બનાવવી પડે. હા છે ને, પછી બહુ જાજ શરમાતા ને હરમ આવી જાય એને. કીઓના ફોટા પાડતા હતા ને કેટલા ફોટા પાડે અમને ખબર નહીં. બે ત્રણ કિલો ફોટા પાડ્યા તઈને બેનું એ. ને હવે પાછા દરિયો છે ને કબૂબેન, હા તો હવે દરિયો જાય ના જઈને હવે ફોટા કેટલા પાડે એ તો હજી નક્કી જ નથી કેટલા ફોટા પાડી, પણ જા ઈ અત્યારે.
દરિયો છે, ખામ વિથ મી. ઓકે ચાલો,
ચાલો દરિયે જવાનું હતું ને કબૂબેને છે ને નાસ્તો લઈ લીધો. તો
મહેમાનને નાસ્તો તો કરાવવો પડે ને, બાકી કહે કે આદરી બીચની શું ખાસિયત છે. અને જેની અમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, આશુબેન રાહ જોતા હતા, ત્યાં હવે ફાઇનલી જવાનો ટાઈમ આવી ગયો છે. ચાલો ખામ વિથ મી.
દરિયા પોગી ગયા ને પવન આવે અહીંયા ને અહીંયા રત્નેશ્વર હોય ને ત્યાંથી અલગ દરિયો
આ બેન એની મોજમાં જાય પણ એને ખબર જ નથી કે એનો મોબાઈલ તો મારા હાથમાં આવી ગયો. આ આશુબેન ક્યાં ફોન?
દરિયો હોય એટલે મને છે કે મજા જ આવ્યા કરે.
એટલે દરિયા પાસે આવ્યા ને તેને ઈ નથી ખબર કે એનો ફોન ચાલશે અને કોણ ઉતારે.
દરિયે મજા તો આવે પણ અત્યારે છે કે વરસાદે વધવા માંડ્યો ને નાસ્તો લાવ્યા. હવે વિચાર કરે નાસ્તો અહીંયા કરવો કે નથી. હરમ આવી ગયા હરમ.
એકચ્યુઅલી હર
અમે છે કે શરમ કે નહીં આવડા છે ને હરમ કે મને છે ને ફાવી ગયું કે ઓર આવી હતી કે તારે બધા હરમ હરમ.
હવે આમાં હવે આમાં એક વસ્તુ નક્કી થઈ જાય. આશુબેન એમ કે અમને શુદ્ધ ભાષા આવડે નહીં, પણ ઈ મારા કરતા તો શુદ્ધ ઈ બોલે.
ના ના હો અને વાતાવરણ જો અલગ હો.
રુશલી, મારું ગુલાબ તો ફોટા પાડવા લઈને આવી પણ ડેકીમાં જ રહી ગયો.
ઓહો, ગુલાબ બેન નું રહી ગયું.
એ આમ પકડીને ફોટા પાડવાના હતા, આના એવા આઈડિયા હતા, નહીં તો ડેકીમાં જ રહી ગયું.
આપણે વિચારીએ અલગ ને થાય અલગ. ફોટા પાડવાના હતા પણ હવે ફોટાની તો ખબર નહીં.
ગાઈસ, તો અમે લોકો જઈ રહ્યા છે નાસ્તો કરવા, એ પણ આદરી બીચે.
ના હું બોલી ની જ નક્કી નથી રહેતો ના કબૂબેન હારે હોય ને તો કાંઈ કઈ ખબર જ નહીં રહેતી હું બોલીએ.
ખબર જ નથી પડતી, કારણ કે બે ફ્રેન્ડ ભેગા થાય પછી તો હું એ હોય, આમાં કઈ ખબર ન રહે ને.
એમાં મારા કબૂબેન નાસ્તો લઈને બેઠા.
અને એમાં એવું છે કે આપણે જે ઘરે ડાઇનિંગ ટેબલ ઉપર બેસીને જે નાસ્તો કે જમવાની મજા ન આવે ને, એ આનંદ છે ને અહીંયા આદરી બીચે આવી અને આ ઓટલા ઉપર જે આનંદ આવે ને યાર ગાઈસ નાસ્તો કરવાનો. અને એમાં જો આપણે આપણી પરમ સખીઓ આપણી સાથે હોય તો અખંડ મોજ આવી જાય યાર.
પણ એમાં જયા પાર્વતી અખંડ મોજ તો ખરી, પણ જયા પાર્વતી બેન બેલા છે. જયા પાર્વતી અમે બે બેનો નાસ્તો કરશું ને કબૂબેન છે કે સોડા ને એવું વેફી દે એમ ભેગા મજા આવશે એમ.
સાચી વાત છે.
તઈની બેનો કઈ દિવસની આ પહેલી વાર હું અહીં નાસ્તો કરું.
આપણે જે પસંદીદા સખી હોય એની હારે તો પછી મજા જ આવે ને, અખંડ મોજ આવી જાય યાર.
વરદી યાદ ભેગા થયા ને આજ છે કે હવે ફાઇનલ ફૂલ મોજ કરવાની છે.
મારા નાસ્તો વીણવા જતા
વીણવા ગયા. અને સોડાનો ગ્લાસ કેવો છે? મારી જેવો કેવો
પતલી ધર, એકચ્યુઅલી ખમતી ધર ને પતલી ધર નું ટાઇટલ દીધું ભાઈ એકાબીજાને અહીંયા બે.
ને હું છે કે પતળી છું? એ માપસર ના છે એટલે હું વધારે પતળી છું. સરસ કેવા ખમતી ધર, આ ખમતી ધર ને તમે
આ કેવા છે? ખમતી ખમતી ધર. આપણે તો માય
નહીં, તમે ખમતી અને હું હું છું પતળી ધર.
પતલી ધર. મન તો બહુ પૂછતા નહીં, બાકી હું તો એમ કે પાદર નો ભીમો.
હું નહીં ગયો યો. બસ નાસ્તો કરી લઈએ હવે.
પાદર નો ભીમો કેવું લાગે?
કબૂબેન હાટુ ફોટા પાડવા લાવેલા છે. દરિયા આવ્યા હોય ને પગ નો પલાળી એવું હાલે તો દરિયામાં તો જાવું પડે.
એ આશુબેન, આય આવતા રહો, આય આવતા રહો તમે જરીક દરિયામાં.
એક બે પોજ પાડી ફોટા પાડી લઈએ.
નહીં ભાઈ, તમે આમળા આવતા રહો, દરિયો લઈ જા તો મારા પછી જનકબેન જવાબ હું દેવો?
રત્નેશ્વર વ્યા રાહુ આયલા જતા રત્નેશ્વર નહીં જાય
નહીં નહીં, ચાય નહીં જવા દઉં હું તમને, ચિંતા કરવામાં વિશ્વાસ રાખો, ઘેર જ લેતા જાય પાછી. રેડી?
ત્યારે એને પણ છે કે ગમે ના જાવું હોય પણ દરિયામાં તો જાવું છે મારે.
નહીં હો નહીં.
થોડાક થોડાક પગ પલાળી જનક હારે હોય ને તો એ પગ પલાળવા ન દે.
હા, પગ બલાડી. હા તો આજે થોડાક પગ, હા થોડાક, હા થોડાક પગ પલાળી લો.
થોડાક મારી બેનપણી છે કે થોડાક.
વાલો એ બધા પોઝ બરફમાં.
ગમુબેન બરફમાં ફોટા પાડે. ઓ પોઝ દે બરફ હો.
આલુ ઓલું બરફ પડે ન્યા, ઓલું મનાલી કે શિમલા કે ન્યા પડે કે જ્યાં પડે જ્યાં પડે, આ ઈ જ્યાં પડતો ન્યા હિમાલય કે કોઈ લઈ નહીં સાહેબ.
એ મને ને ખબર ચા પડે ને
આપણો આ જે આદરી બીચ નો બરફ છે ને એમાં પાડી લઈએ ફોટા
ના તો ની લઈ જાય એટલે થોડાક ફોટા પાડી લે એ બરફમાં. બધા દરિયા કિનારે ફોટા પાડવા આવે પણ બરફમાં કોઈ નહીં પાડતું. પણ આમ બે બેન છે ને બરફમાં ફોટા પાડી. દરિયા રખડી રખડીને ધરાઈ ગયા કે તે અત્યારે ઋષિતાબેન ઘેરે પોગી રોટલી બનાવે છે.
અત્યારે હવે.
ઋષિતાબેન શેડવે છે ને કબૂબેન વણે છે રોટલી.
અને અમારા દીદી તો આરામમાં છે અત્યારે.
હું અત્યારે કાંઈ નથી કરતી, હું એડિટિંગ કરું અત્યારે. જેટલું અમે શૂટ કર્યું કે એટલું બધું એડિટ કરું છું. હવે હાજ પડે ખબર નહીં કેટલું શૂટ કર્યું એ ખબર નહીં, આજ તો કાંઈ નક્કી જ નહીં.
અઘરું કામ ઈ જ છે ને આના કરતા. રોટલી વણવી હાવ હારી, ઇન કરતા એડિટિંગ કરવું ઇન કરતા રોટલી વણવી હાવ હારી.
થોડુંક અઘરું તો છે.
હા,
કબૂબેનની ઘેરે પોગી ગયા, ચા બનાવી નાખ્યો ભાભીએ. કબૂબેન તો
એ ઘૂંટડી તો સા લીધો. અહીં તો એક આખી રકેબી ભર્યા વગર તો હાલે નહીં.
પીવો બેન, તમે પીવો.
આપણે તો સાના બંધાણી છે, આપણે થોડા સા એટલે ભાઈ કોફીમાં માનીએ.
ચા પીધો ને ઘડીક આટા માર્યા ને અત્યારે પાછું જમવાનું તૈયાર થઈ ગયું હતું, જમવા બેઠા.
હમ
કબૂબેન ને મોડું મોડું ખાવાનું હોય એટલે આવું વરત રહે તો બેન એવું તો ખાવું પડે ને.
હા, વ્રત રહ્યો તો પૂરી રીતથી નિભાવવું પડે ને.
આ બેન છે કે ગામમાં રહે છે એટલે એને જમીન મેકવા જવા. જમવામાં છે પાવભાજી, ચાય.
ઘરમાં તો નહીં
ના ના, અમે હરમાહું નહીં.
કાકાજી કે બોલાવી દે તો
બાકાજી કે આ ખબર ને આ કબૂબેન ને બાકાજી કે કાંથી યાદ આવે એમ.
તમારી પાસે તમે શીખવાડ્યું આજ તો.
આજ હવાનું ખબર ને હું બોલી, હવાની બાકાજી કે બોલાય. ભૂખ લાગે તો જમી લે.
જનાવર જનાવર જો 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 ગાઈસ, देखो देखो गाइस, वो क्या जा रहा है.
દેખાતું ને પણ અંધારા. ઋષિતા બેન એને ઘેરે ઘા કરી નાખ્યો. હું કબૂબેન જાય પાછા ઘેરે. અત્યારે ડ્રાઈવર બદલાય, હવે બીજો ડ્રાઈવર.
આ ડ્રાઈવર તો બહુ હેવી છે. આમાં તો તમે જરીક સીટ બેલ્ટ પકડીને જ બેસી. આ ડ્રાઈવર જ્યાં ઊભો રહી ફૂલ જમ્પ ભાઈ,
કબૂબેન ને ઘેરે પોગી ગયા ને ફ્રેશ થઈ ગયા ને બસ બે બેન બેઠી અત્યારે શાંતિથી. હાવ થાકી ગયા તો
ફૂલ થાકી ગયા. આખો દિવસ એટલી મોજ કરી ને અમે લોકો એની કોઈ સીમા નથી, એટલી મોજ કરી અને મજા આવી ને કા.
આજ ફૂલ મોજ કરી, હાસુ ખોટું નહીં કહું.
સાચી વાત છે. આશુબેન હારે પણ મને બહુ મજા આવી ગઈ અને અમે લોકોએ એટલું મોજ કર્યું અને હવે બસ સુવાની તૈયારીઓ ચાલુ છે. તો તમને લોકોને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ફરી નવા વિડીયોમાં કાલે મળીશું. બાય.